Dhari PGVCL કચેરી બે દ્વારા છેલ્લા ચાર વર્ષથી ઝીરો ડિટેઇન ટાર્ગેટ પૂરા કર્યા. Dhari PGVCL કચેરી દ્વારા જીરો ડેબિટ ટાર્ગેટ પૂર્ણ કરવા બદલ સત્કાર સમારંભ યોજાયો હતો. Dhari PGVCL કચેરી એક છેલ્લા આઠ વર્ષથી તેમજ Dhari PGVCL કચેરી બે છેલ્લા ચાર વર્ષથી ઝીરો એરિયર્સનો ટાર્ગેટ પૂર્ણ કરેલો હોય, જેથી કર્મચારીઓનો ઉત્સાહ વધારવા તેમને સન્માનિત કરવા માટે કોર્પોરેટ કચેરીમાંથી જીએમ ફાઇનાન્સ મલકાણ ઉપસ્થિત રહેલ અને કર્મચારીઓને સન્માનિત કરી વધુ સારી કામગીરી કરવા માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું. આ તકે વર્તુળ કચેરીમાંથી પરીખભાઈ તેમજ તમામ સેક્શનોના સેક્શન હેડ ઉપસ્થિત રહેલા. સમગ્ર કાર્યક્રમ નાયબ ઇજનેર સાંગાણીભાઈ તેમજ વાળાભાઈની આગેવાનીમાં કરવામાં આવેલો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા વનરાજભાઈ મકવાણા, ડીજે પરમાર તેમજ બંને કચેરીના તમામ સ્ટાફે ખૂબ જ સારી જહેમત ઉઠાવેલ અને કાર્યક્રમને સફળ પણ બનાવેલો છે. આ કાર્યક્રમનું આયોજન અર્જુન રિસોર્ટમાં રાખવામાં આવેલું છે.
આવી અને એને.
આપણી વચ્ચે નિસર્તા મેડમ, જે એકાઉન્ટ ઓફિસર રેવન્યુ તરીકે ઘણા વર્ષોથી આપણા સર્કલમાં, બીબી પટેલ સાહેબ, ડિવિઝન ટુના હેડ ક્લાર્ક ઠાકરભાઈ પાણેરી સાહેબ, લલિતભાઈ સોલંકી, તળાવિયાભાઈ, એમ એસ વાળાભાઈ, આમ ઘણી
મહેનત અને એક પરિવાર ભાવનાથી આપણે જે ટાર્ગેટને અચીવ કરી શક્યા છીએ.
એવા જ આપણી વચ્ચે એડિશનલ.